પાટણ શ્રમજીવી વસાહતમાં સરકારી જમીન પરના દબાણ દૂર કરવા દબાણકારોને નોટિસો ફટકારાઈ. પાટણ શહેરની શ્રમજીવી વસાહતમાં સરકારી જમીન પરના દબાણ મામલે નવો વળાંક આવ્યો છે. સિટી સર્વે કચેરી દ્વારા અપાયેલી નોટિસના સંદર્ભમાં એકોતેર દબાણકર્તાઓએ તેમના પ્રતિનિધિઓ સાથે સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ સમક્ષ રજૂઆત કરી હતી. આ સમગ્ર મામલે મળતી વિગતો મુજબ, ઓગણીસો નેવુંમાં ગુગડી પાર્ટી વિસ્તારમાં છેતાલીસો ચોરસ મીટરની સરકારી જમીન Sanjaynagar Bhil Adivasi Co-operative Housing સોસાયટીને ચાળીસ સભ્યોના રહેઠાણ માટે ફાળવવામાં આવી હતી. જ્યારે આ જમીન મામલે ઓગણીસો એકાણુંમાં સોસાયટીના પ્રમુખને જમીનનો કબજો સોંપવામાં આવ્યો હતો. ત્યારે આ દબાણ મામલે દબાણકર્તાઓએ મનાઈ હુકમ માટે કરેલી અરજીઓ પાટણની પ્રિન્સિપાલ સિનિયર સિવિલ જજે બે હજાર અઢારમાં નામંજૂર કરી હતી. સેશન્સ કોર્ટે પણ આ નિર્ણયને કાયમ રાખ્યો હતો. સિટી સર્વે કચેરીએ ઓગણત્રીસ અને એકત્રીસ મે બે હજાર પચીસના રોજ નવી નોટિસો જારી કરતા દબાણકર્તાઓએ આ મામલે હાઈકોર્ટમાં અપીલ કરી છે, જે હાલ પેન્ડિંગ છે. તેમણે સુપ્રિન્ટેન્ડન્ટ સમક્ષ હાઈકોર્ટનો ચુકાદો આવે ત્યાં સુધી કોઈ કાર્યવાહી ન કરવા વિનંતી કરી છે. મહેસાણા કલેક્ટરે પહેલાથી જ સંબંધિત અધિકારીઓને દબાણો દૂર કરવાની કાર્યવાહી સત્વરે પૂર્ણ કરવા સૂચના આપી છે. આમાં મામલો હવે હાઈકોર્ટના નિર્ણય પર નિર્ભર બન્યો હોવાનું જાણવા મળ્યું છે.